વાત કરવાની છે અમરોલીમાં એક મહિલાની હત્યાની. અમરોલીમાં પત્નિના ચારિત્ર્ય પર શંકા રાખી તેને માથામાં કુકર મારી દેતા થયેલી ઈજાને લઈને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં પરિણીતાનું મોત નીપજતા પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે. અમરોલીમાં પત્નિના ચારિત્ર્ય પર શંકા કરી વહેમિયા સ્વભાવના પતિએ પત્નીને માથામાં કુકર મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. પત્ની પર કુકરથી હુમલો કર્યા બાદ પતિ સારવાર માટે પોતે હોસ્પિટલમાં પણ લઈ જવા પામ્યો હતો. આરોપી પતિએ હોસ્પિટલમાં શરૂઆતમાં પત્ની પડી જતા ઈજા થઈ હોવાની વાત કરી હતી. જોકે હોસ્પિટલના સ્ટાફને ઈજાના નિશાન પરથી શંકા જતા પોલીસને જાણ કરી હતી. આ ઘટનામાં પત્નીનું કરુણ મોત નીપજવા પામ્યું છે. આ ઘટના મામલે આરોપી પતિએ પોતાના રહેઠાણનું એડ્રેસ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બતાવ્યું હોવાથી પૂણા પોલીસ દોડી આવી હતી. બાદમાં ઘટના અમરોલી વિસ્તારમાં બની હોવાથી પૂણા પોલીસે અમરોલી પોલીસને જાણ કરી હતી. પોલીસે પતિની પૂછપરછ કરી, જેમાં બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં આવેશમાં આવી પતિએ પોતાની પત્નીને માથામાં કુકર મારી દીધું હતું. પીએમ રિપોર્ટમાં હત્યાને પુષ્ટિ થઈ છે, જેમાં માથામાં કુકર મારવાને કારણે બ્રેન હેમરેજ થતાં મોત થવા પામ્યું છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મૃતક 22 વર્ષીય આરતી પટેલ સુરત સાથે ભાગી ગઈ હતી. છેલ્લા 6 વર્ષથી પતિ પત્ની તરીકે બંને ઉત્તરાયણ હળપતિવાસમાં રહેતા હતા. છેલ્લા 15 દિવસથી પતિ પત્નિના ચારિત્ર્ય પર શંકા કરી મારઝૂડ કરતો હતો. તારીખ 17મી તારીખે પણ વહેમીલા પતિએ પત્ની સાથે ઝઘડો કરી બાદમાં હત્યા કરી હતી. અમરોલી પોલીસે મૃતક મહિલાના ભાઈ સુરેશ રાઠોડની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે પતિ સુરત સંતોષ પટેલની સામે હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.